પોપટ ને માથાકૂટ થઈ કે શું કે કાપી લેજે, કે ઈ કે તો એમ કામ કરો,
અવાજ નથી આવતો ભાઈ, અવાજ નથી આવતો ભાઈ.
ઓનેર ઈ કે આમ આમ બોલી જાય.
ઈ કે તો આવો આમ સાઈડમાં બધે પત્રકાર
નિશિતભાઈ, અવાજ નથી આવતો.
રોનક રાજુભાઈ રાખ્યા.
એ કેટલા વાગે? કેટલા વાગે એ આવ્યા છે?
સવારે. હા.
અવાજ નથી આવી રહ્યો ભાઈ.
ત્યાં.
કાર્ય ખિસ્સામાં નાખે.
એટલે ખિસ્સામાં નહીં નાખતા હો બધા.
હમણાં ફોનમાં અવાજ આવે છે, આમાં નથી આવતો.
આપે જે કહ્યું
ગણતરીમાં જેમ આગળ આગળ છે અને એક્ઝિટ પોલ આવ્યા ત્યારે વિપક્ષે કીધું કે આ એક્ઝિટ પોલ આવ્યા ખોટા છે. આના પહેલા.
હું માનું છું કે એને વધારાને તમે માનો ન માનો તમારો પ્રશ્ન, મને એવું લાગે
આઠ વાગ્યાના જો દસ વાગ્યા, આઠ વાગ્યાના કે.
કે સૂર્ય નથી એમને સ્વીકારવું ન સ્વીકારવું એમાં લોકશાહીમાં અધિકાર છે, પરંતુ જે રીતે એક્ઝિટ પોલ આવ્યા એ એક્ઝિટ પોલને સાચા પાડતા જ અત્યારે મતપેટીના જે પરિણામો છે તે મતપેટી દ્વારા પ્રજા શોધી રહી, ત્યારે હું માનું છું કોંગ્રેસ પહેલેથી જ દિવાલ ભૂલી ગઈ હતી.
બપોરે મામા એક વાગે તો બધા જમવા વયા જાય. જમીન પછી આ કદાચ પ્રેસ રાખે ભાજપ વાળા.
એ જે રીતે.
પંચાવન હજાર થી આગળ.
કમલમમાં માથા થાય.
વાતચીત.
ખરેખર.
સૌથી હાઈએસ્ટ વોટિંગ થયું છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે નરેન્દ્રભાઈને વલસાડથી મોકલવાના છે. એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે અને એના માટે ખાસ કરીને અમારા કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને એમણે જે બે મહિના મહેનત કરી છે એનું આ પરિણામ સ્વરૂપ આજે અમે મોટી માર્જિનથી જીતવાના છે. જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી ગયા છે. જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ ઇતિહાસ દોહરાવાનો છે. વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતવાના છે અને મોદી સાહેબ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે.
લોકોનો જે આવકાર, પ્રેમ, સહકાર મળતા એક લાખથી અધિક મતોથી અમે જીતશું એમનો અમને પૂર્ણ વિશ્વાસ.
હા, પણ મારી નજર ન્યા છે, સમજો અશોક.
आदरणीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में जो चुनाव हुआ, वो चुनाव के आज परिणाम है। भारतीय जनता पार्टी पूर्ण बहुमत से आज विजयी होने वाली है और पूरे देश में आदरणीय मोदी साहब के नेतृत्व में सरकार बनेगी।
कितनी लीड की आशा है आपको, उम्मीद है गांधीनगर?
अभी इसी गिनने के लिए इकट्ठे हुए हैं।
कितनी?
કમળ અમે નરેન્દ્રભાઈને વલસાડથી મોકલવાના છે. એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે અને એના માટે ખાસ કરીને અમારા કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને એમણે જે બે મહિના મહેનત કરી છે એનું આ પરિણામ સ્વરૂપ આજે અમે મોટી માર્જિનથી જીતવાના છે. જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી ગયા છે. જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ ઇતિહાસ દોહરાવાનો છે. વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતવાના છે અને મોદી સાહેબ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે.
લોકોનો જે આવકાર, પ્રેમ, સહકાર મળતા એક લાખથી અધિક મતોથી અમે જીતશું એમનો અમને પૂર્ણ વિશ્વાસ.
હા, પણ મારી નજર ન્યા છે, સમજો અશોક.
आदरणीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में जो चुनाव हुआ, वो चुनाव के आज परिणाम है। भारतीय जनता पार्टी पूर्ण बहुमत से आज विजयी होने वाली है और पूरे देश में आदरणीय मोदी साहब के नेतृत्व में सरकार बनेगी।
कितनी लीड की आशा है आपको, उम्मीद है गांधीनगर?
अभी इसी गिनने के लिए इकट्ठे हुए हैं।
कितनी जी सीट गुजरात में?
छब्बीस।
માં સૌથી હાઈએસ્ટ વોટિંગ થયું છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે નરેન્દ્રભાઈને વલસાડથી મોકલવાના છે. એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે અને એના માટે ખાસ કરીને અમારા કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને એમણે જે બે મહિના મહેનત કરી છે એનું આ પરિણામ સ્વરૂપ આજે અમે મોટી માર્જિનથી જીતવાના છે. જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી ગયા છે. જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ ઇતિહાસ દોહરાવાનો છે. વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતવાના છે અને મોદી સાહેબ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે.
લોકોનો જે આવકાર, પ્રેમ, સહકાર મળતા એક લાખથી અધિક મતોથી અમે જીતશું એમનો અમને પૂર્ણ વિશ્વાસ.
હા, પણ મારી નજર ન્યા છે, સમજો અશોક.
आदरणीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में जो चुनाव हुआ, वो चुनाव के आज परिणाम है।
માંથી હાઈવેની વાત હોય કે ડબલ ટ્રેક રેલવે કરવાની વાત હોય કે ઘોઘા વચ્ચે રોડો ફેરીની વાત હોય કે બેટ દ્વારકા ઓખા વચ્ચે બ્રિજની વાત હોય, નરેન્દ્રભાઈએ સત્તાધરની રાજકોટ માગ્યા વગર ઘણું બધું છે. માગ્યા વગર માં પણ ના પૂછે એ કહેવતને નરેન્દ્રભાઈએ પૂરી પાડી દીધી છે. આજે સૌરાષ્ટ્રમાં આ આ વખતે હીટવેવ હતો, બળબડતો ઉનાળો હતો, પીવાના પાણી માટે લોકો તળવાતા એવી જગ્યાએ આપ જોવો કે આજી ડેમમાં આજે પણ પાણીથી ભરાયેલો, છલોછલ પાણીથી ભરાયેલો છે. એ સૌની યોજના નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ એક સંકલ્પ હતો કે સૌરાષ્ટ્રની પ્રજાને મારે સમસ્યામાંથી મુક્તિ અપાવી છે. અને આજે આપ જોવો કે પાણીની સમસ્યા ભૂતકાળ બની છે. આવા પ્રજા સૌરાષ્ટ્રની પ્રજાએ કોબલે કોબલે મત આપી અને પરસોત્તમભાઈ રૂપાલાના સ્વરૂપમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવારને રાજકોટ જિલ્લા પંચાયત માનસ કારીગર
ખાસ કરીને વાત કરવામાં આવે કે જ્યાં કોંગ્રેસ આગળ છે, ખાસ કરીને જે રીતના જામનગરની સીટમાં હજુ હમણાં જ પૂનમબેન આગળ.
એમ તો રાખવા દે. નહીં, મારે જોતી હોય ને. આ હું પછી આપો આપો આપો, મારી પાસે તમારી. મારે મારે કોને કહેવા જવું?
બાજુમાં આવીએ તો દેખાડા પડતા. હું લાઈવ છે, બાજુ રૂમમાં આવીએ તો પાંત્રીસ હજાર આગળ છે. કાઠો છે ને, કાઠો વાલે છે ને.
વાત કરું
હવે બીજી લાઈવ છું મારા આવીએ તો.
તમને બેઠા.
पूर्ण बहुमत से आज विजयी होने वाली है और पूरे देश में आदरणीय मोदी साहब के नेतृत्व में सरकार बनेगी।
कितनी लीड की आशा है आपको, उम्मीद है?
अभी इसी गिनने के लिए इकट्ठे हुए हैं।
कितनी जी सीट ગુજરાત में?
छब्बीस छब्बीस।
વલસાડ લોકસભામાં પૂરા ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ વોટિંગ થયું છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે નરેન્દ્રભાઈને વલસાડથી મોકલવાના છે. એ રીતે મોદી સાહેબ પણ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે અને એના માટે ખાસ કરીને અમારા કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને એમણે જે બે મહિના મહેનત કરી છે એનું આ પરિણામ સ્વરૂપ આજે અમે મોટી માર્જિનથી જીતવાના છે. જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી ગયા છે. જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ ઇતિહાસ દોહરાવાનો છે. વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતવાના છે અને મોદી સાહેબ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે.
લોકોનો જે આવકાર, પ્રેમ, સહકાર મળતા એક લાખથી અધિક મતોથી અમે જીતશું, એમનો અમને પૂર્ણ વિશ્વાસ.
હા, પણ મારી નજર ન્યા છે, સમજો અશોક.
आदरणीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में जो चुनाव हुआ, वो चुनाव के आज परिणाम है। भारतीय जनता पार्टी पूर्ण बहुमत से आज विजयी होने वाली है और पूरे देश में आदरणीय मोदी साहब के नेतृत्व में सरकार बनेगी।
कितनी लीड की आशा है आपको, उम्मीद है?
अभी इसी गिनने के लिए इकट्ठे हुए हैं।
कितनी जी सीट ગુજરાત में?
छब्बीस छब्बीस।
સૌથી હાઈએસ્ટ વોટિંગ થયું છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે નરેન્દ્રભાઈને વલસાડથી મોકલવાના છે. એ રીતે મોદી સાહેબ પણ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે અને એના માટે ખાસ કરીને અમારા કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને એમણે જે બે મહિના મહેનત કરી છે એનું આ પરિણામ સ્વરૂપ આજે અમે મોટી માર્જિનથી જીતવાના છે. જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી ગયા છે. જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ ઇતિહાસ દોહરાવાનો છે. વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતવાના છે અને મોદી સાહેબ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે.
લોકોનો જે આવકાર, પ્રેમ, સહકાર મળતા એક લાખથી અધિક મતોથી અમે જીતશું, એમનો અમને પૂર્ણ વિશ્વાસ.
હા, પણ મારી નજર ન્યા છે, સમજો અશોક.
आदरणीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में जो चुनाव हुआ, वो चुनाव के आज परिणाम है। भारतीय जनता पार्टी पूर्ण बहुमत से आज विजयी होने वाली है और पूरे देश में आदरणीय मोदी साहब के नेतृत्व में सरकार बनेगी।
कितनी लीड की आशा है आपको, उम्मीद है?
अभी
છે કે વલસાડ લોકસભા સીટ અમે ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે નરેન્દ્રભાઈને વલસાડથી મોકલવાના છે. એ રીતે મોદી સાહેબ પણ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે અને એના માટે ખાસ કરીને અમારા કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને એમણે જે બે મહિના મહેનત કરી છે એનું આ પરિણામ સ્વરૂપ આજે અમે મોટી માર્જિનથી જીતવાના છે. જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી ગયા છે. જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ ઇતિહાસ દોહરાવાનો છે. વલસાડ લોકસભા સીટ અમે ઇતિહાસ સાહેબ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના.
લોકોનો જે આવકાર, પ્રેમ, સહકાર મળતા એક લાખથી અધિક મતોથી અમે જીતશું, એમનો અમને પૂર્ણ વિશ્વાસ.
હા, પણ મારી નજર ન્યા છે, સમજો. અશોક.
आदरणीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में जो चुनाव हुआ, वो चुनाव के आज परिणाम है। भारतीय जनता पार्टी पूर्ण बहुमत से आज विजयी होने वाली है और पूरे देश में आदरणीय मोदी साहब के नेतृत्व में सरकार बनेगी।
कितनी लीड की आशा है आपको, उम्मीद है?
अभी इसी गिनने के लिए इकट्ठे हुए हैं।
कितनी जी सीट?
તો રાખીને જાઓ.
પાછું વયું ગયું યાર.
લાઇટ તો કોઈ નહીં આપે.
હમ ઇન્દ્રનીલે કર્યું હતું ને.
યુપી ઊંધું પડે છે.
છે.